Fatepura તાલુકાના સુખસર વિસ્તારમાં વિદ્યાર્થીઓ જીવના જોખમે છકડા અને જીપ તોફાનની છત ઉપર બેસીને મુસાફરી કરવા બન્યા મજબૂર. દાહોદ fatepura તાલુકાના સુખસર વિસ્તારમાં કેટલાક વિદ્યાર્થીઓ જીવના જોખમે ખાનગી વાહનોમાં મુસાફરી કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિદ્યાર્થીઓ જીવના જોખમે ખીચોખીચ ભરેલા છકડા, તુફાન, જીપ, કારની છત ઉપર મુસાફરી કરતા હોવાનું સામે આવ્યું છે, જેથી ટ્રાફિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ fatepura તાલુકામાં અનેક જગ્યાઓએ જાહેર માર્ગો પર ખીચોખીચ મુસાફરોથી ભરેલા ખાનગી વાહનની છત ઉપર વિદ્યાર્થીઓ જીવના જોખમે પ્રવાસ કરતા જોવા મળ્યા હતા. આ વિડીયો સામે આવતા ખળભળાટ મચી ગયો હતો. એટલું જ નહીં, હેલ્મેટ સહિતના ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરનારા વાહન ચાલકોને પકડીને તેમની પાસેથી દંડ વસૂલતા ટ્રાફિક પોલીસને શું જાહેર માર્ગ ઉપર છકડા, તુફાન ગાડી અને જે પ્રકારની છત ઉપર મુસાફરી કરતા વિદ્યાર્થીઓ નજરે નહીં પડતા હોય તેવા સવાલો ઉઠી રહ્યા છે. તંત્ર દ્વારા વિદ્યાર્થીઓ માટે બસની વ્યવસ્થા કેમ નથી કરવામાં આવતી તેવા સવાલો થઈ રહ્યા છે. આદિવાસી જાગૃતિ ટીમ fatepuraએ જણાવ્યું હતું કે આદિવાસી ગ્રામ્ય વિસ્તારમાં એસટી બસ ફાળવવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ આવી રીતે જીવના જોખમે મુસાફરી કરવા માટે મજબૂર બનેલા વિદ્યાર્થીઓને મુક્તિ મળે. હવે જોવાનું રહ્યું કે ચૂંટણીના ટાઈમે જાહેર મંચ પર વિકાસની મોટી મોટી વાતો કરતા નેતાઓને આ જીવના જોખમે મુસાફરી કરતા વિદ્યાર્થીઓનું જોખમ દૂર કરશે કે કેમ તે જોવાનું રહ્યું. Reporter Magan Damor, Gujarat crime news, Fatepura.